Porbandar જિલ્લામાં પતંગના દોરથી છેલ્લા બે દિવસમાં સોથી વધુ પક્ષીઓને ઈજા થઈ હતી, જ્યારે પચીસ પક્ષીઓના મોત થયા છે. ઈજાગ્રસ્ત અને મોતને ભેટનાર પક્ષીઓમાં સૌથી વધુ કબૂતરનો સમાવેશ થાય છે. પોરબંદર પંથકમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે. દર વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરથી અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે. જ્યારે વન વિભાગ દ્વારા આ વર્ષે ઓછામાં ઓછા પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તે માટે કરુણા અભિયાન અંતર્ગત વિવિધ સંસ્થાઓની મદદ લઈને કામગીરી હાથ ધરી હતી. પોરબંદરમાં મકર સંક્રાંતિ નિમિત્તે એક તરફ શહેરીજનો અને પતંગ રસિયાઓએ પોતાની પતંગ ઉડાવવાની મોજ માણી રહ્યા હતા, ત્યારે આ પતંગને કારણે ઈજાગ્રસ્ત બનેલા પક્ષીઓને બચાવવા માટે વિવિધ સંસ્થાના યુવાનો અને સતત દોડધામ હાથ ધરી હતી. વન વિભાગ દ્વારા પક્ષી અભયારણ્ય સહિત પાંચ સ્થળોએ પક્ષીઓને સારવાર મળી રહે તે માટે વ્યવસ્થા કરાઈ હતી અને વિવિધ સંસ્થાઓના સેવાભાવી સભ્યો તેમજ ફોરેસ્ટ સ્ટાફે સતત પક્ષીઓના રેસ્ક્યુ માટે દોડધામ કરી હતી. તેમ છતાં મકર સંક્રાંતિના દિવસથી છેલ્લા બે દિવસમાં પતંગના દોરને કારણે સૌથી વધુ પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમાં કબૂતર, ફ્લેમિંગો, પેલિકન, કુંજ, કરકરા, ટીટોડી, ઢોક, બગલા સહિતના પક્ષીઓને નાની મોટી ઈજાઓ થતા પક્ષી પ્રેમી સંસ્થાઓ અને વન વિભાગના કર્મચારીઓએ બચાવીને સારવાર આપી હતી, જ્યારે પચીસ પક્ષીઓના મોત થયા છે. ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને તેના દ્વારા સારવાર અપાઈ હતી. ઈજાગ્રસ્ત પક્ષીઓ અને મોતને ભેટનાર પક્ષીઓમાં સૌથી વધુ કબૂતર હતા. કુલ પિસ્તાલીસથી વધુ કબૂતર ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી પંદરના મોત થયા હતા, જ્યારે ત્રીસ કબૂતર પક્ષી અભયારણ્યમાં સારવાર હેઠળ છે. એ સિવાય આઠ ફ્લેમિંગો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ત્રણના મોત થયા હતા, જ્યારે પાંચ ફ્લેમિંગો પક્ષી અભયારણ્યમાં સારવાર હેઠળ છે. એ સિવાય બે ઢોંગ બગલા, બાજ, એક ઢોંગ બગલાના મોત થયા હતા, બે ઢોક બગલા સારવાર હેઠળ છે. બે કોયલ, એક ઇગ્રેટ, એક ગીજ, એક ચકો અને એક સિંગલ પણ ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર આપવામાં આવી રહી છે. આ વર્ષે ગત વર્ષની સરખામણીએ પતંગ ઓછા ઉડ્યા હતા, પરંતુ ગત વર્ષની સરખામણીએ બમણા પક્ષી ઈજાગ્રસ્ત થયા હતા.
ગત વર્ષે માત્ર તેત્રીસ પક્ષીને ઈજા થઈ હતી અને અભયારણ્ય ખાતે મકર સંક્રાંતિની રાત્રે મોડી રાત્રિ સુધી પક્ષીઓની સારવારની કામગીરી ચાલી હતી, તો બીજા દિવસે પણ સતત દોડધામ રહી હતી. પક્ષી રેસ્ક્યુ ઉપરાંત વિવિધ સ્થળોએ વૃક્ષો, વીજપોલ અને જળપલ્લવિત વિસ્તારમાં ફસાયેલ દોરના ગૂંચળા કાઢવાની કામગીરીમાં પણ સેવાભાવી યુવાનોએ સતત દોડધામ કરી હતી. પોરબંદરમાં મકર સંક્રાંતિની રાત્રિએ ઠેર ઠેર ફટાકડાની આતિશબાજીને કારણે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ફટાકડાને કારણે પણ પક્ષીઓને ઈજા થવાના અને ધડાકાને કારણે ગભરાઈને નીચે પડવાને કારણે ઈજા થવાના પણ બનાવ બન્યા હોવાનું જાણવા મળે છે. વિપુલ પોપટ, Porbandar Times.